સચિન તેંડુલકરનો એક પ્રસંગ છે. સચિન તેંડુલકર, હું હમણાં એનું નામ ભૂલી ગયો છું, પણ એક વખત હું ગયો હતો ત્યાં દરિયા કિનારાથી થોડુંક 2-5 કિલોમીટર ઉપર જ એક એ છે. હા, ના ના, એ નહીં, પેલું એ વખત તો એ નાના હશે, એટલે ત્યાં એ છે બધું પ્રેક્ટિસનું પ્લેગ્રાઉન્ડ છે. તો એ રમતા હતા, સવારે પ્રેક્ટિસ કરે એવું. તો એ રમી રહ્યા હતા બધું આ તે. તો એક બીજા એમને, એ પણ ક્રિકેટર જ હશે એમના સમયના, એ એમને જોઈ રહ્યા હતા. તો પ્રેક્ટિસ કલાક દોઢ કલાક કરી ચાલી અને પેલા જુએ અને બધું થયા પછી સચિનને બોલાવ્યો કે અહીંયા આવતું, કે જ્યારે તું રમું છું ને ત્યારે તું જમણો પગ વહેલો બહાર કાઢી લઉં છું, અને આ વસ્તુ તને જિંદગીમાં કોઈ દિવસ આગળ આવવા દેશે નહીં અને ભૂલ પડશે. એટલે મેં આ કર્ણોપકર્ણ સાંભળેલી બાબત છે, મને એનો આગળનો ઇતિહાસ નથી ખબર. પછી સચિને જમણા પગ ઉપર, કારણ કે એમને આદત પડી ગયેલી, એટલે પછી તો લોખંડ બાંધ્યું કે એ પગ આગળ ના જવો જોઈએ, અને આખી જિંદગી એ પ્રેક્ટિસ રાખી, ત્યારે એમને જે સિદ્ધિ છે. રમતને પણ કલા બનાવી શકે. હું તમને એવું કહું છું કે સ્કિલ છે ને એ ખરેખર એક કલા છે, આર્ટ જ છે. સાધના બી સ્વામી કલા થઈ શકે, મજા આવે તમને.